જો રોટાવેટર હાલી ગયું, અમે આસ્તા ને આવ્યા અહીં બકાલું વાવવા. કાં આસ્તા? શું વાવો તમે? શું વાવો? વાલ ને બકાલું. હા, બકાલું. જો અહીંથી તે પાવડે પારા બાંધી વાવેતર કરવાનું છે. જો હા, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. કારુભાઈ અમીન કારુભાઈ મીંડા ટમેટા દાબવા, ભૂખા થયા હો ભાઈ. હા, તો પાછું બકાલું વાવી દે ને તો ખાવું હોય તો ખાવા થાય, કાંઈ નહીં પછી. તો ગાય જો ફ્લાવર વાવી અહીં સોંપી અહીં. જો આ રીતનું સોંપવાથી બહુ હલામું થાય, તો આપણે સોંપી દીધું. જો વાંથી ઉપાડી, આગળ બતાવશું ક્યાંથી ઉપાડી. હજી ઉપાડવા જવું છે, આ ક્યારો આખો પૂરો કરવાનો છે. હા, ને આપણે થાકી નહીં, કેમ કે આપણે છે ને આસ્થા બેન કામ કરે છે. આસ્થા શું કરો? શું કામ કરો? એ સોંપો હો, એ ઉગી જાહે. આસ્થા જો પાંદડા વાવે એ કે ઉગી જાહે. જો કેમ છે એનું કામ આસ્થા? તો હાલો આપણે ઉપાડતા આવી બીજી જગ્યાએ. જો આ રીતનું ફ્લાવર છે. હા, ક્યારામાં આપણે પારે સોંપ્યું હતું, ઘાટું બહુ ઉગ્યું ને હવે આપણે ફેરબદલી કરી છે, અહીંથી બીજે વાવી છે. જો આ રીતના કારુભાઈ ઉપાડે છે, ઘાટું ઘાટું હોય એમાંથી ઉપાડી અને આપણે જગ્યા બદલાવી નાખીએ. જો આ રીતે. હા, કેમ એક થડું ઉપાડ્યું ને હવે આપણે પાછું સોંપવાનું છે વાં. જુઓ રેડી ઉપડે ને કારુભાઈ? હા, તો વાંધો નહીં. હાલો તો આપણે ફેરબદલી કરી નાખીએ. હા, અહીંથી વાં વાવીએ ને એને ફેરબદલી કહેવાય ટૂંકમાં. રેડી. અને આ આપણા ચણા છે. જુઓ કેમ હે, નથી ને વાંધો કાંઈ ભાઈ? હા, એટલે આ વર્ષે મોસમ તો બધી સારી જ છે ઓલરેડી, કંઈ વાંધો નથી. હા, તો જો ઓલરેડી ખાડા થઈ ગયા અને કારુભાઈ અંદર ચોપડા નાખતા જાય છે ફ્લાવરના. જુઓ કઈ રીતે નાખે. આપણે આગળ ખાડા કરતા ગયા અને કારુભાઈ જો એ રીતના વાહ મૂકતા જાય. પછી હવે એને અહીંથી પાછા દબાવવાના રહે આપણે. હા, અને આપણે કોદારી હાંકી. હા હા, ચડી ગયો ભાઈ. કોદારી કોઈ દી હાંકી નથી ને, વહેમી બહુ લાગી ભાઈ. જો વાંથી અહીંયા સુધી ખાડા કર્યા, હવે થાકી ગયા. હા, પાણી બાણી પીવું જોઈએ, પોરો ખાવો જોઈએ, પછી કામ થાય ભાઈ. ત્યાં સુધી આપણા ટાટી હલશે નહીં ભાઈ. જો હા, પેલા હમણો ક્યારો હાકડો હતો, ત્રણ ત્રણ કર્યા, પછી ચાર ચાર કર્યા. જો આ રીતે. હા, ફૂટ બાય ફૂટનું અંતર રાખ્યું છે બધી બાજુ. હા, કારુભાઈ નેવરા. કારુભાઈ કોદારી લ્યો ઘડીક. મને ના ફાવે જો, મને ના આવડે. હા, સીધું અને સરળ ઉપાય, મને ન આવડે.
આને કહેવાય કંટાળ્યા. ગારુભાઈને આવા જ કોમેડી હોય. જો આ એટલા સોંપી લીધા ને તા તો એ થાકી ગયા. જો હવે મીંડા ટેફા પસાડવા. હજી તો આમ ભાઈ ઘણું બાકી છે ભાઈ સોંપવાનું. શું થાય કારુભાઈ, સોંપાઈ જાય? શું થાય, સોંપાઈ જાય? હજી પાણી પાવાનું હે આનું. આ તો કરી કારુભાઈ હો. બધા કાયમી વહી ગયા કારુભાઈ ને અમે બે વૈધા છેલ્લે. જો આ શેડો આવે નહીં ભાઈ.